નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે બાર મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આ મહિનામાં અતિવૃષ્ટિ થવાની છે. પરેશ ગોસ્વામીની અતિથી અતિ ભારે આગાહી, મોટી સિસ્ટમ સર્જાવાની છે. ખેડૂતો પાક નુકસાન. આજના મોટા સમાચાર. અઢારમો હપ્તો નહીં મળે, ખેડૂતોને ઝટકો. ભૂપેન્દ્ર પટેલ મોટા સમાચાર. રેશન કાર્ડ ધારકોને સાડી ચારસો રૂપિયામાં સિલિન્ડર. ચૂંટણી કાર્ડ સુધારા કાર્યક્રમ જાહેર. વાહન ચાલકો નવો નિયમ નવો દંડ. ગરીબોને ભૂપેન્દ્ર પટેલે આપી મોટી ભેટ. આખા દેશમાં પાકનો થશે સર્વે વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને આજના મોટા સમાચાર, અઢારમા હપ્તાને લઈને મોટા સમાચાર આવી ગયા છે. રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનામાંથી બે લાખ બાસઠ હજાર ખેડૂતોની બાદબાકી કરી નાખી છે. બે લાખ બાસઠ હજાર ખેડૂતોને કાઢી નાખવામાં આવ્યા છે. આ ખેડૂતો એવા ખેડૂતો હતા જે પાત્રતા ધરાવતા નહોતા, ખોટી રીતે લાભ લેતા હતા. gujarat સરકારે સન્માન નિધિ યોજનામાંથી લગભગ બે લાખ બાસઠ હજાર પચાસ ખેડૂતોની બાદબાકી કરી નાખી છે. આ ખેડૂતોની અંદર એવા ખેડૂતો હતા જે IT return ભરતા હતા, એટલે કે ઇન્કમ ટેક્સ ભરતા હોય ને તેમ છતાં લાભ લેતા હતા. ખેડૂતોના બંને પતિ અને પત્ની બંને લાભ લેતા હોય એવા ખેડૂતોને પણ કાઢી નાખ્યા છે. પેન્શન લેતા હોય ને લાભ લેતા હોય એવા ખેડૂતોને પણ આ યોજનામાંથી કાઢી નાખવામાં આવ્યા છે. અને અમુક ખેડૂતોનું તો મરણ થઈ ગયું તેમ છતાં એના નામે આ યોજનામાંથી પૈસા લેવામાં આવતા હતા, એવા ખેડૂતોની પણ બાદબાકી કરવામાં આવી છે. આવા લગભગ બે લાખ બાસઠ હજાર ખેડૂતોની બાદબાકી કરી છે. આ તમામ ખેડૂતોને હવે અઢારમો હપ્તો મળવાનો નથી. તો બે લાખ બાસઠ હજાર ખેડૂતોને હવે આ વખતે અઢારમો હપ્તો નહીં મળે. મોટા સમાચાર. ત્યાર પછીના આજના સૌથી મોટા અગત્યના સમાચાર, નવો રાઉન્ડ આવવાનો છે. આ મહિનાનું છેલ્લું અઠવાડિયું જોઈ લેજો, અતિ ભારે અતિવૃષ્ટિ થવાની છે, મોટી સિસ્ટમ બનવાની છે. પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી સામે આવી છે. આ ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું એવું હશે કે જુલાઈ મહિનામાં જેવો વરસાદ પડ્યો તો એવો જ વરસાદ ભારેથી અતિ ભારે, કેટલાક જગ્યાએ અતિવૃષ્ટિ સર્જાઈ જાય એવો પણ વરસાદ પડશે. શું આગાહી કરી દઈએ જણાવી દઈએ તો નવ, દસ અને અગિયાર તારીખે પરેશ ગોસ્વામીએ જે રીતના આગાહી કરી હતી એ રીતના જ વરસાદ પડ્યો હતો. ત્યારે હવે આ વખતે પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે બાવીસથી ત્રીસ ઓગસ્ટ મહિનાનું આ છેલ્લું અઠવાડિયું એવું હશે જેમાં સારામાં સારો વરસાદ પડવાનો છે. ઓગસ્ટ મહિનામાં જે વરસાદ પડતો હોય એના સરેરાશ કરતાં આ વખતે ઓગસ્ટ મહિનામાં ખૂબ સારો વરસાદ પડવાનો છે. આ છેલ્લું અઠવાડિયું એટલે કે બાવીસ તારીખથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્રના જામનગર, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢમાં જે અતિ ભારે વરસાદ જુલાઈ મહિનામાં પડ્યો હતો એવો જ વરસાદ બાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતની અંદર પડવાનો છે. આખા ગુજરાતમાં એટલે સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદ પડશે, પણ કઈ જગ્યાએ અતિથી અતિ ભારે વરસાદ પડી જાય એ હજી નથી સામે આવ્યું, પરંતુ આખા ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. અમુક જગ્યાએ અતિવૃષ્ટિ થઈ જાય એવો માહોલ પણ નોંધાઈ શકે છે. ખાસ કરીને ગુજરાતના એવા વિસ્તારો કે જે હજી વરસાદથી વંચિત છે, જ્યાં હજી પણ વરસાદ નથી પડ્યો, ત્યાં પણ આ સેશનની અંદર વરસાદ પડી જવાનો છે. કયા સેશનમાં? તો બાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન અતિવૃષ્ટિ સર્જાઈ જાય એવો ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. આ સૌથી મોટી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. તો આજના સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મુખ્યમંત્રીની ગરીબોને ભેટ, ગરીબોને મોટી ભેટ આપવામાં આવી છે. પંદરમી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, જેમાં હવે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ લાભાર્થીઓને માસિક આવક મર્યાદામાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે. હવે તમને જે મફતનું રાશન મળે છે એમાં તમારી માસિક આવક મર્યાદા પંદર હજાર રૂપિયાથી વધારીને વીસ હજાર રૂપિયા કરવામાં આવી છે. એટલે વીસ હજાર રૂપિયા સુધીની જે મિત્રોની મહિને આવક હોય એ તમામ મિત્રોને એનએફએસએ યોજના અંતર્ગત મફતનું રાશન આપવામાં આવશે. તો મુખ્યમંત્રીએ ગરીબોને મોટી ભેટ આપી દીધી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મતદાર સુધારણા કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. હવે ચૂંટણી કાર્ડમાં તમારે કોઈ પણ ફેરફાર કરવા હોય, નવું ચૂંટણી કાર્ડ કઢાવવું હોય તો એની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. કઈ કઈ તારીખો સામે આવી છે જણાવી દઈએ તો ચૂંટણી તંત્ર દ્વારા મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા ઝુંબેશ શરૂ કરવામાં આવશે. આ ઝુંબેશ વીસ તારીખથી શરૂ થવાની છે. વીસ તારીખે જેટલા પણ બૂથ લેવલ ઓફિસર્સ હશે ઘરે ઘરે જઈને સર્વે કરશે. આ સર્વે લગભગ થોડાક દિવસ સુધી ચાલશે અને સર્વેની યાદી ઓગણત્રીસ તારીખે જાહેર કરવામાં આવશે. અઠ્યાવીસ તારીખ સુધીમાં જાહેર થઈ જશે અને ઓગણત્રીસ તારીખથી તમારે જે પણ મતદાર યાદીમાં સુધારણા કરવા હોય, ચૂંટણી કાર્ડ કરાવવું હોય, તમામ કામ તમારે ઓગણત્રીસ તારીખથી કરવાનું રહેશે. ઓગણત્રીસ દસ દસમા મહિનાની ઓગણત્રીસ તારીખથી અઠ્યાવીસ અગિયાર સુધી તમે મતદાર યાદીમાં નામ ઉમેરી શકો છો, નામ કમાઈ કમી કરાવી શકો છો, ચૂંટણી કાર્ડમાં સુધારા કરાવી શકો છો. આ તમામ કામ તમારે ઓગણત્રીસ દસમા મહિનાની ઓગણત્રીસ તારીખથી કરવાનું રહેશે. તો મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મહિલાઓને હવે માત્ર સાડી ચારસો રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. આ મોટી જાહેરાત કરવામાં આવી છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે લાડલી બહેન યોજના હેઠળ મહિલાઓને સાડી ચારસો રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાની મોટી જાહેરાત કરી હતી. આ યોજનાની અંદર ચાર લાખ પ્રિય બહેનો જેમની પાસે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ખાતું છે, એટલે કે ઉજ્જવલા હેઠળ એને ગેસ સિલિન્ડર મળેલો છે, એમને તો સાડી ચારસો રૂપિયામાં મળશે જ, પરંતુ જે મહિલા પીએમ ઉજ્જવલા યોજનામાં નથી એમને પણ સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. મોટી જાહેરાત મધ્યપ્રદેશની અંદર કરવામાં આવી છે. તો મધ્યપ્રદેશની સરકારે મોટી જાહેરાત કરી છે અને આની સાથે સાથે એવી પણ જાહેરાત કરી છે કે દર મહિને જે બારસો પચાસ રૂપિયા મળે છે એના બદલે પંદરસો રૂપિયા મહિલાઓને આપવામાં આવશે. તો મહિલાઓ માટે આ મોટી જાહેરાત મધ્યપ્રદેશની સરકારે કરી, ત્યારે ગુજરાતની સરકારે પણ મહિલાઓ માટે આવી જાહેરાત કરવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, ખેડૂતો માટે આ સૌથી મોટો અગત્યનો નિર્ણય રહેવાનો છે. હવે ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે ભૂપેન્દ્ર સરકારે મોટી જાહેરાત કરી છે.
ખેડૂતોના જે બંધ પડી ગયેલા બોરવેલ હોય, આ બોરવેલને ફરીથી રિચાર્જ કરવા માટે ભૂપેન્દ્ર પટેલ દ્વારા સહાય જાહેર કરવામાં આવી છે. તો રાજ્યમાં બંધ અને બિન ઉપયોગી અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબવેલ, જે ખેડૂતોના ટ્યુબવેલ હોય, બોરવેલ હોય, બંધ હાલતમાં પડ્યા હોય, એવા લગભગ દસ હજાર બોરવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે દોઢસો કરોડ રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી છે. આ સહાય ભૂગર્ભ જળ રિચાર્જ યોજના અંતર્ગત મંજૂરી આપવામાં આવી છે. તો રાજ્યમાં દર વર્ષે જે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવાના પ્રયાસ પણ થાય છે, ત્યારે આ વખતે ભૂગર્ભ જળ રિચાર્જ યોજના અમલમાં લાવી છે, જેમાં ખેડૂતોના જે બોરવેલ હોય એને ફરીથી રિચાર્જ કરી દેવામાં આવશે. તો મુખ્યમંત્રીની ખેડૂતો માટેના મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, વાહન ચાલકો સાવધાન થઈ જજો, હેલ્મેટને લઈને નવો નિયમ આવી ગયો છે. હાઈકોર્ટે જે આદેશ કર્યો હતો કે હવે પાછળ બેઠેલા વ્યક્તિએ પણ ફરજિયાતપણે હેલ્મેટ પહેરવું પડશે, ત્યારે હવે અમદાવાદ ટ્રાફિક પોલીસ હરકતમાં આવી ગઈ છે. ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ, ખાસ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં શહેરના વિવિધ ચાર રસ્તા અને સર્કલ ઉપર ટ્રાફિક પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે અને હવે ખાસ પ્રકારની સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. હવે જો ટુ વ્હીલમાં પાછળ બેઠેલા વ્યક્તિ હેલ્મેટ નથી પહેર્યું તો એની પાસેથી પણ દંડ લેવામાં આવશે. તો ટુ વ્હીલ ઉપર હેલ્મેટ પણ ફરજિયાત કરવામાં આવ્યું છે અને પાછળ બેસનારા વ્યક્તિએ પણ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. તો વાહન ચાલકો ધ્યાન રાખજો, ખાસ અમદાવાદીઓ માટે આ સૌથી મોટા સમાચાર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવી છે અને તમને જણાવી દઈએ કે આ લોન તેલંગાણાની સરકારે તેલંગાણાના ખેડૂતો માટે માફ કરી છે. તેલંગાણાની સરકારે ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરી છે. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ મોટી જાહેરાત કરી હતી, જેમાં સરકારે સત્તામાં આવ્યા એના માત્ર આઠ મહિનામાં મોટું કામ કરી દીધું છે, જેમાં એકત્રીસ હજાર કરોડ રૂપિયાની ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તો જે ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન હોય એવા તમામ ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તો તેલંગાણાની અંદર કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ જે વચન આપ્યું હતું એ મુજબ તેમણે આ વચન પૂરું પાડ્યું છે અને આશ્વાસન પૂરું પાડ્યું છે. તો તેલંગાણામાં કોંગ્રેસની સરકાર બની છે અને કોંગ્રેસની સરકાર બનતા આઠ મહિનાની અંદર ખેડૂતો માટે આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, ડિજિટલ ક્રોપ સર્વે સૌથી મોટો નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ દરમિયાન દેશના તમામ રાજ્યોમાં ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવાનો મોટો આદેશ કર્યો છે. એટલે આખા દેશમાં પાકોનો સર્વે કરવામાં આવશે, કયા કયા કેટલા પાક છે તમામ સર્વે કરવામાં આવશે અને આ વખતે ડિજિટલ રીતે સર્વે કરવામાં આવશે, જેને લઈને આપણા ગુજરાતની અંદર પણ સોળ ઓગસ્ટથી ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરીનો પ્રારંભ કરી નાખવામાં આવ્યો છે અને હવે આગામી પિસ્તાળીસ દિવસમાં સર્વે પૂરો કરી નાખવામાં આવશે. તો ગુજરાતના જેટલા પણ તેત્રીસ જિલ્લા છે એના તમામ ખેતીલાયક જમીનના આશરે એક કરોડથી વધુ સર્વે પ્લોટને ડિજિટલ સેવામાં આવરી લેવામાં આવશે. આવી જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી નાખી છે. આ ડિજિટલ ક્રોપ સર્વે થતાં હવે સો ટકા પાણી નમૂના પત્રક નમૂના બારમાં નોંધણી થઈ જશે. એટલે ખેડૂતોને જે નમૂના બારમાં નોંધણી નહોતી થતી, આ ડિજિટલ સર્વે થઈ ગયા બાદ હવે તમારી નવું નમૂના બારમાં પણ નોંધણી કરી નાખવામાં આવશે. તો આ સૌથી મોટા અગત્યના સમાચાર છે. આખા દેશમાં ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવામાં આવશે અને ગુજરાતમાં સોળ ઓગસ્ટથી શરૂ પણ કરી નાખવામાં આવ્યો છે. તો પિસ્તાળીસ દિવસમાં સર્વે પૂરો પણ થઈ જશે. આ સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, પાક નુકસાનને લઈને મોટા સમાચાર આવી ગયા છે. ગુજરાતમાં ભારે વરસાદને કારણે ખેતી પાકને નુકસાન થયું હતું, ત્યારે નવ જિલ્લામાં આશરે ચાર લાખ હેક્ટર વિસ્તારમાં સર્વેની કામગીરી પૂરી થઈ ગઈ છે. પાક નુકસાનીના સર્વે માટે તંત્રની એકસો એકોતેર જેટલી ટીમો કામે લાગી ગઈ છે અને સરકારને આ સર્વે પૂર્ણ કરવામાં પંદરથી વીસ દિવસનો સમય લાગ્યો છે. ત્યારે હવે આ જેટલા લોકોનું નુકસાન થયું છે એના ધારા ધોરણો પ્રમાણે સહાય ચૂકવવામાં આવશે. તો નવ જિલ્લામાં સર્વે પૂરો થઈ ગયો છે અને હવે સહાય ચૂકવવામાં આવશે. ખેડૂતો માટેના મોટા સમાચાર હતા. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા અગત્યના સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ અગત્યના લાગ્યા છે તો મિત્રો, આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.